Gujarat માં વરસાદનો નવો રાઉન્ડ શરૂ થઈ ગયો છે. દક્ષિણ Gujarat બાદ સૌરાષ્ટ્રમાં ધડબડાટી, અમરેલીમાં ધોધમાર વરસાદ. હવામાન વિભાગની આગાહી વચ્ચે દક્ષિણ Gujarat માં મેઘરાજાએ જોરદાર જમાવટ કરી છે. લાંબા વિરામ બાદ દક્ષિણ Gujarat ના ભાગો સુરતથી લઈ વલસાડ સુધીમાં મેઘમહેર થઈ છે. આવામાં આજે બપોર બાદ સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લાઓના વાતાવરણમાં પણ પલટો આવ્યો છે. તો ચાલો હવે હવામાન વિભાગની નવી આગાહી વિશે વાત કરીએ. આજથી શરૂ થયેલા વરસાદના નવા રાઉન્ડની ચર્ચા કરીએ. આગામી સાત દિવસ સુધી આ રાઉન્ડ કેવો જામશે તેની પણ વાત કરીએ. જો તમે પણ Gujarat ની પડે પડની અપડેટ મેળવવા ઈચ્છતા હોવ તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે સાથે કમેન્ટમાં આપેલી લિંક ઉપર ક્લિક કરીને ખાસ આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાવાનું ચૂકશો નહીં. નમસ્કાર, તમારા બધાનું સ્વાગત છે the kajal suva YouTube channel ઉપર. હવામાન વિભાગની આગાહી વચ્ચે દક્ષિણ Gujarat માં મેઘરાજાએ જોરદાર જમાવટ કરી છે. લાંબા વિરામ બાદ દક્ષિણ Gujarat ના ભાગો સુરતથી લઈ વલસાડ સુધીમાં મેઘમહેર થઈ છે. આવામાં આજે બપોર બાદ સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લાઓના વાતાવરણમાં પલટો આવ્યો છે. ગીર સોમનાથ અને અમરેલીમાં વરસાદ શરૂ થયો છે. અમરેલીના ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર વરસાદ પડ્યો છે. બે ઇંચ વરસાદ પડતા ગામમાં નદીઓ વહેતી થઈ છે, જ્યારે રામગઢની સ્થાનિક નદીમાં પૂર આવ્યું છે. અમરેલીના ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર વરસાદ શરૂ થયો છે. અમરેલીના અનેક વિસ્તારોમાં ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. સાવરકુંડલા, અમરેલી, લીલિયામાં ધોધમાર પડ્યો છે, જ્યારે ગાધકડા ગામમાં બે ઇંચ વરસાદ વરસ્યો છે. બે ઇંચ વરસાદ પડતા ગામમાં નદીઓ વહેતી થઈ છે. રામગઢની સ્થાનિક નદીમાં પૂર આવ્યું છે. સાવરકુંડલાના રામગઢ, લીખાળા, ગાધકડા, વીજપડી, આંબરડી સહિતના ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર વરસાદ પડ્યો છે. રામગઢ અને બાઢડા પંથકમાં સારો વરસાદ થતાં ખેતી પાકને ફાયદો થશે. અમરેલી પંથકમાં પણ કાળા ડિબાંગ વાદળો છવાયા હતા, જ્યારે લીલિયા શહેરમાં ધોધમાર વરસાદ ખાબકતા રોડ રસ્તાઓ પર વરસાદી પાણી વહેતા થયા હતા. લાંબા સમયના વિરામ બાદ મેઘમહેર થતાં ખેડૂતોમાં ખુશી જોવા મળી રહી છે. તો બીજી બાજુ ગીર સોમનાથમાં ભારે ગરમીના બફારા બાદ ગીરમાં વરસાદી માહોલ છવાયો છે. તાલાલા ગીરના માધુપુર અને ધાવા ગીરમાં વરસાદી ઝાપટા જોવા મળ્યા છે. લાંબા વિરામ બાદ ધીમી ધારે વરસાદના આગમનથી ગીરના ખેડૂતોમાં ખુશી જોવા મળી રહી છે. સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં પણ વરસાદની શરૂઆત થયા બાદ સાંજે કચ્છ સુધી મેઘસવારી પહોંચી છે. રાપર શહેરમાં મેઘરાજાએ ધડબડાટી બોલાવી છે. આજે સવારથી જ રાજ્યના ઘણા ઘણા જિલ્લાઓમાં વાતાવરણમાં પલટો આવ્યો છે. આજે સવારે દક્ષિણ Gujarat ના વલસાડ, નવસારીમાં વરસાદ શરૂ થયો હતો, જે બાદ હવે સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં પણ વરસાદની શરૂઆત થયા બાદ સાંજે કચ્છ સુધી મેઘસવારી પહોંચી છે.
રાપર શહેરમાં મેઘરાજાએ ધડબડાટી બોલાવી છે. અહીં એક કલાકમાં બે ઇંચથી વધુ વરસાદ વરસ્યો હતો. ભારે ઉકળાટ વચ્ચે રાપર શહેર, નંદાસર, રવ, કલ્યાણપર, સલારી, ગેડી, ફતેહગઢ સહિતના વિસ્તારોમાં જોરદાર વરસાદી ઝાપટા પડ્યા છે. હતારાપરમાં દોઢ બે કલાક સુધી ભારે વરસાદ વરસતા નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાઈ ગયા હતા. શહેરની મુખ્ય બજારોમાં નદીઓ વહેતી થઈ હતી. લાંબા વિરામ બાદ વરસાદ વરસતા લોકોએ રાહતનો શ્વાસ લીધો છે. ભાવનગર જિલ્લામાં વાતાવરણમાં પલટો આવ્યો છે, ત્યારે ગારિયાધાર તાલુકાના વિસ્તારોમાં પણ વરસાદ વરસ્યો છે. શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ ખાબક્યો છે. ગારિયાધાર, ચોમાલ, વાવડી, પરવડીમાં વરસાદ પડતા ખેડૂતોને રાહત થઈ છે. ચારોડિયા, સુરનગર, માંડવી, નવાગામ, દમરલામાં પણ વરસાદ પડ્યો છે. લાંબા સમયના વિરામ બાદ વરસાદથી વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. ગીર મધ્ય જંગલમાં ધોધમાર વરસાદ પડ્યો છે. ભારે વરસાદના કારણે ગીર ગઢડા, ઉનાના ગામોમાં નદીઓમાં પૂર આવ્યા છે. ઉનાના નાના સમઢિયાળી ગામેથી વહેતી માલણ નદીમાં પૂર આવ્યા છે. દસ કલાકમાં રાજ્યના તેતાલીસ તાલુકામાં વરસાદ નોંધાયો છે. નવસારીના ચીખલીમાં ચાર કલાકમાં ત્રણ ઇંચ વરસાદ પડ્યો છે. સુરતના પલસાણમાં ચાર કલાકમાં બે પોઈન્ટ પાંચ ઇંચ વરસાદ પડ્યો છે. ગારિયાધારમાં બે કલાકમાં અઢી ઇંચ વરસાદ નોંધાયો છે, જ્યારે ડાંગના આહવા અને ડોલવણમાં બે કલાકમાં બે ઇંચ વરસાદ પડ્યો છે. ગણદેવી, ખેરગામમાં પોણા બે ઇંચ વરસાદ અને સાગબારા, કામરેજ અને કપરાડામાં દોઢ ઇંચ વરસાદ ખાબક્યો છે. આજે સવારથી રાજ્યના ઘણા જિલ્લાઓના વાતાવરણમાં પલટો આવ્યો છે. આજે સવારે દક્ષિણ Gujarat ના વલસાડ અને નવસારીમાં વરસાદ શરૂ થયો હતો, જે બાદ હવે સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં પણ વરસાદની શરૂઆત થઈ છે. જ્યારે વરસાદના આંકડાની વાત કરીએ તો દસ કલાકમાં રાજ્યના તેતાલીસ તાલુકામાં વરસાદ પડ્યો છે, જ્યાં સૌથી વધુ નવસારીના ચીખલીમાં ચાર કલાકમાં ત્રણ ઇંચ વરસાદ પડ્યો છે. સુરતના પલસાણમાં ચાર કલાકમાં અઢી ઇંચ વરસાદ પડ્યો. ગારિયાધારમાં બે કલાકમાં અઢી ઇંચ વરસાદ, જ્યારે ડાંગના આહવા, ડોલવણમાં બે કલાકમાં બે ઇંચ વરસાદ, ગણદેવી, ખેરગામમાં પોણા બે ઇંચ વરસાદ, સાગબારા અને કામરેજમાં પણ ભારે વરસાદ જામ્યો છે. હવામાન વિભાગની આગાહી વચ્ચે દક્ષિણ Gujarat માં મેઘરાજાએ જોરદાર જમાવટ કરી છે. લાંબા વિરામ બાદ દક્ષિણ Gujarat ના ભાગો સુરતથી લઈને વલસાડ સુધીમાં મેઘમહેર છે. વહેલી સવારથી જ વાતાવરણમાં પલટા જોવા મળી રહ્યા છે. સુરતના માંગરોળ, કામરેજ તાલુકામાં વરસાદ વરસ્યો છે. કામરેજના ધોરણ, પારડી, ગલા સહિતના ગામોમાં વરસાદ પડ્યો છે, તો નવસારીમાં પણ ધોધમાર વરસાદ વરસ્યો છે. ગણદેવી, ચીખલી તાલુકામાં ભારે પવન સાથે વરસાદ વરસ્યો છે. ભરૂચના અંકલેશ્વરમાં લાંબા સમયના વિરામ બાદ વરસાદનું આગમન થયું છે. અંકલેશ્વર જીઆઈડીસીના વિવિધ વિસ્તારોમાં વરસાદ પડ્યો છે. વરસાદથી વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. લાંબા વિરામ બાદ દક્ષિણ Gujarat ના ભાગો સુરતથી લઈ વલસાડ સુધીમાં મેઘમહેર થઈ છે. આવામાં આજે બપોર બાદ સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લાઓના વાતાવરણમાં પલટો આવ્યો છે. ગીર સોમનાથ અને અમરેલીમાં પણ વરસાદ શરૂ થયો છે. અમરેલીના ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર વરસાદ પડ્યો છે. બે ઇંચ વરસાદ પડતા ગામમાં નદીઓ વહેતી થઈ, જ્યારે રામગઢની સ્થાનિક નદીઓમાં પૂર આવ્યા છે.
Gujarat માં આગામી સાત દિવસ વરસાદ અને તાપમાન અંગે હવામાન વિભાગે આગાહી કરી છે, જેમાં તેમણે જણાવ્યું છે કે Gujarat માં આગામી સાત દિવસ તમામ જિલ્લામાં હળવાથી સામાન્ય વરસાદ જોવા મળશે. હવામાન વિભાગ અનુસાર સાત દિવસ માટે Gujarat ના તમામ જિલ્લા કવર છે, જેમાં હળવાથી સામાન્ય વરસાદની આગાહી છે. બીજા દિવસે એટલે કે આવતીકાલે નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદ અને ગાજવીજની ચેતવણી આપવામાં આવી છે. ભાવનગર શહેરની નહીં પરંતુ Gujarat ના ઘણા બધા જિલ્લાઓની આ જ સ્થિતિ છે અને આ સ્થિતિ ઘણી ચિંતાજનક છે. ભાવનગર શહેરમાં ઓગસ્ટ માસમાં ચોમાસું સાવ શુષ્ક રહ્યું છે અને અઢાર દિવસમાં માત્ર સવા ઇંચ જ વરસાદ થતાં આ ચોમાસામાં કુલ વરસાદ પચાસ ટકાએ પણ આંબ્યો નથી. ભાવનગર શહેરમાં આ વર્ષે શ્રાવણ માસ અડધો પૂર્ણ થવા આવ્યો છે ત્યારે સિઝનમાં કુલ વરસાદ ત્રણસો અડતાલીસ મીમી એટલે કે પૂરો ચૌદ ઇંચ પણ વરસ્યો નથી. તેમાં આજે તો શહેરમાં સૂર્યપ્રકાશ ખીલ્યો હતો. ભાવનગર શહેરમાં ગત જુલાઈ માસ દરમિયાન કુલ ત્રણસો મીમી જેવો વરસાદ વરસ્યો હતો અને આથી રોજનો એવરેજ વરસાદ દસ મીમી થયો હતો. પણ આ ઓગસ્ટ માસમાં ભાવનગર શહેરમાં અઢાર દિવસમાં કુલ વરસાદ માત્ર અઠ્યાવીસ મીમી થતાં રોજનો માંડ એક મીમી વરસાદ નોંધાતા આ વર્ષે વરસાદમાં ખાદ્ય રહી ગઈ છે. ભાવનગર જિલ્લામાં સૌથી સારું ચિત્ર ખરીફ પાકનું છે, જેમાં કુલ ચાર લાખ ચુમ્માલીસ હજાર હેક્ટરમાં વાવેતર થાય છે. તે પૈકી કુલ ચાર લાખ છ હજાર પાંચસો છન્નું હેક્ટરમાં ખરીફ વાવેતર થતાં કુલ વાવેતરના એકાણું પોઈન્ટ અઠ્ઠાવન ટકા થઈ ગયું છે. જોકે હવે એક સારા વરસાદની આશા છે, અન્યથા આ વાવેતર નિષ્ફળ જવાની સંભાવના છે. કપાસ અને મગફળીનું સૌથી વધુ વાવેતર થયું છે. એવા પાંચ તાલુકાની વાત કરીએ કે જ્યાં વરસાદ ઓછો છે. જેસરમાં બસો એકસઠ મીમી, ઉમરાળામાં ત્રણસો સાડત્રીસ મીમી, ઘોઘામાં ત્રણસો ચાલીસ મીમી, પાલીતાણામાં ત્રણસો ચુમ્માલીસ મીમી, ભાવનગરમાં ત્રણસો અડતાલીસ મીમી. સારા વરસાદવાળા પાંચ તાલુકાની વાત કરીએ તો મહુવામાં છસો એક મીમી, સિહોરમાં ચારસો સાઠ મીમી, ગારિયાધારમાં ચારસો ઓગણીસ મીમી, વલભીપુરમાં ચારસો ચૌદ મીમી, તળાજામાં ત્રણસો ચુમ્મોતેર મીમી. જિલ્લામાં વરસાદ ત્રણસો નેવું મીમી. આ વર્ષે વરસાદની ટકાવારીની વાત કરીએ તો બાસઠ પોઈન્ટ પંદર ટકા જ વરસાદ થયો છે. ગત વર્ષની વરસાદની ટકાવારીની વાત કરીએ તો એકસો ચાર પોઈન્ટ સત્યાસી ટકા. વરસાદની સરેરાશ ટકાવારીની વાત કરીએ તો બેતાલીસ પોઈન્ટ બોતેર ટકા. આ વર્ષે વરસાદમાં ઘટાડો ગત વર્ષની તુલનામાં છવ્વીસ ઇંચની ઘટ છે. ભાવનગર શહેરમાં આ ગત વર્ષે અઢાર ઓગસ્ટ બે હજાર ત્રેવીસ સુધીમાં કુલ નવસો સત્તાણું મીમી એટલે કે લગભગ ચાલીસ ઇંચ વરસાદ વરસી ગયો હતો, જ્યારે આ વર્ષે અઢાર ઓગસ્ટ સુધીમાં માત્ર ત્રણસો અડતાલીસ મીમી એટલે કે માત્ર ચૌદ ઇંચ જ વરસાદ પડ્યો છે. ગત વર્ષની તુલનામાં આ વર્ષે વરસાદમાં છવ્વીસ ઇંચની ઘટ રહી ગઈ છે. અડધો ઓગસ્ટ વીત્યો છતાં હજી જળાશયો ખાલી. શેત્રુંજી ડેમ અડધાથી વધુ ખાલી છે. સમગ્ર Gujarat અને ભારતભરમાં લગભગ દરેક સ્થળોએ આવી હાલત છે.
અમુક સ્થળે તો અતિ ભારે વરસાદ થયો, પણ આપણો ભાવનગર જિલ્લો જ આ વખતે થોડો કમભાગી હોય તેવું લાગે છે. પાલીતાણાનો શેત્રુંજી ડેમ કે જે ભાવનગરને પીવાનું અને ખેતી માટે પણ પાણી પૂરું પાડે છે તે હજુ પણ ભરાયો નથી. ડેમની છલક સપાટી પછી પાણી જે જગ્યાએ પડે છે ત્યાં બંધિયાર ખાબોચિયામાં લીલ જોવા મળે છે. હવે તો મહાદેવજીની મહેર થાય અને ઉપરવાસમાં ખૂબ સારો વરસાદ થાય તો જ ડેમ છલકાય, બાકી હાલની પરિસ્થિતિ જોતા તો આપણે આવતા વર્ષે પાણીની અછત અનુભવાશે તેવો સંભવ છે. આવી જ હાલત ભાવનગર શહેરમાં આવેલા ગૌરીશંકર સરોવર એટલે કે બોર તળાવની છે. આ તળાવ પણ પૂર્ણ પૂર્ણપણે ભરાયું નથી. ટકાવારી નેવ્યાસી ટકા ઓછો વરસાદ છે. શહેરમાં ગત વર્ષે અઢાર ઓગસ્ટ સુધીમાં કુલ વરસાદ સાતસો એકતાલીસ મીમીની સામે નવસો સત્તાણું મીમી એટલે કે એકસો પાંત્રીસ ટકા વરસાદ હતો, તે આ વખતે માત્ર ત્રણસો અડતાલીસ મીમી એટલે કે માત્ર છેતાલીસ ટકા વરસાદ થયો છે. આ વર્ષે નેવ્યાસી ટકા વરસાદની ઘટ રહી ગઈ છે. તો ફરી આગામી બે દિવસ વલસાડ અને ડાંગમાં ભારે વરસાદની શક્યતા છે. હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્રના મોસમ વૈજ્ઞાનિક અભિમન્યુ ચૌહાણે Gujarat ના હવામાન અંગેની સાત દિવસની આગાહી કરી છે. Gujarat માં મેઘરાજા આરામના મૂડમાં હોય તેવું લાગી રહ્યું છે. હાલ Gujarat માં ઘણો ઓછો વરસાદ વરસી રહ્યો છે, ત્યારે હવામાન વિભાગે આગામી સાત દિવસ Gujarat માં વરસાદની તીવ્રતા કેવી રહેશે તે અંગે આગાહી કરી છે. જોકે હવામાન વિભાગે હાલ કોઈ વોર્નિંગ આપી નથી. Gujarat પર જે ઓફશોર ટ્રફ હતું તે હવે નથી રહ્યું તથા આ ઉપરાંત અન્ય કોઈ પણ વરસાદની સિસ્ટમ એક્ટિવ નથી, જેના કારણે ઘણો ઓછો વરસાદ જોવા મળી રહ્યો છે. આ સાથે તેમણે જણાવ્યું છે કે આવતીકાલે વીસ અને એકવીસમી તારીખે દક્ષિણ Gujarat ના કેટલાક જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી છે. તે ઉપરાંત અન્ય જગ્યાઓએ છૂટાછવાયા સ્થળો પર હળવો વરસાદની આગાહી છે. વીસ અને એકવીસ ઓગસ્ટના રોજ વલસાડ, તાપી, ડાંગ, નવસારી, દમણ અને દાદરાનગર હવેલી સહિત ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. આ સાથે તેમણે જણાવ્યું છે કે અમદાવાદ અને ગાંધીનગરમાં છૂટાછવાયા સ્થળોએ હળવો વરસાદ થઈ શકે છે. છેલ્લા ચોવીસ કલાકમાં સૌરાષ્ટ્ર અને કચ્છમાં ઓછો વરસાદ જોવા મળ્યો છે, જેમાં અમરેલી, ભાવનગર, જામનગર અને દેવભૂમિ દ્વારકામાં ત્રણ એમએમ વરસાદ નોંધાયો છે, જ્યારે વલસાડના ભાગોમાં અને ગાંધીનગરમાં પણ વરસાદ નોંધાયો છે. અભિમન્યુ ચૌહાણે કુલ વરસાદની વાત કરતા જણાવ્યું છે કે Gujarat માં ઓવરઓલ સામાન્ય વરસાદ કરતાં ત્રણ ટકાથી વધુ વરસાદ નોંધાયો છે. અત્યાર સુધીમાં કચ્છ અને સૌરાષ્ટ્રમાં સરેરાશ કરતાં ઓગણીસ ટકા વધુ વરસાદ થયો છે, જ્યારે તે ઉપરાંતના વિસ્તારોમાં સામાન્ય કરતાં ઓછો વરસાદ નોંધાયો છે. હાલ Gujarat માં કોઈ પણ પ્રકારની વોર્નિંગ આપવામાં આવી નથી. દરિયાકાંઠામાં પણ કોઈ પણ પ્રકારની વોર્નિંગ હાલ આપવામાં આવી નથી. છૂટો છવાયો હળવોથી મધ્યમ વરસાદ જોવા મળી શકે છે.
Gujarat ના જાણીતા હવામાન નિષ્ણાત ambalal Patel તેમજ હવામાન વિભાગ દ્વારા વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. એટલું જ નહીં, ત્રણેય હવામાન નિષ્ણાતો દ્વારા મહત્વની આગાહી વિશે વાત કરવામાં આવી છે. ઓગસ્ટ મહિનો પૂરો થવા આવ્યો છે, હજુ પણ વરસાદનો આ મહિનામાં જોઈએ તેવો રાઉન્ડ જોવા મળ્યો નથી. તો હવે સપ્ટેમ્બર દસ દિવસમાં શરૂ થવાનો છે, ત્યારે સપ્ટેમ્બર મહિનામાં શું વરસાદ પડશે કે ઓગસ્ટના એન્ડમાં જ ભારે વરસાદ જોવા મળશે તે એક વિચારવા લાયક પ્રશ્ન છે અને ખરેખર વરસાદ ઓગસ્ટમાં થશે કે નહીં તે પણ જાણવું અગત્યનું છે. ઘણા સમય પછી બંગાળની ખાડી અને અરબ સાગર બંને સક્રિય જોવા મળી રહ્યા છે. અત્યારે બંગાળની ખાડીમાં વેલમાર્ક લો પ્રેશર તૈયાર થઈ રહ્યું છે, તે ઓગસ્ટના છેલ્લા વીકમાં વરસાદના રૂપમાં અસર કરવાનું છે. આ સાથે અરબ સાગરમાં કરંટ છે. રાજસ્થાન અને પાકિસ્તાન પરથી આ સાયક્લોનિક સર્ક્યુલેશન પસાર થઈ રહ્યું છે, જેના કારણે એકવીસ ઓગસ્ટ સુધીમાં વરસાદ પડવાનો છે. આ વરસાદ સૌથી વધારે ઉત્તર Gujarat, કચ્છના પાકિસ્તાન અને રાજસ્થાન સાથે જોડાયેલા વિસ્તારોમાં ઘણી અસર જોવા મળશે. આ સાથે હવામાન નિષ્ણાતો જણાવે છે કે કચ્છના પાકિસ્તાન બોર્ડર લાગુ વિસ્તારોમાં આગામી ચાર દિવસ હળવાથી સામાન્ય ઝાપટા નોંધાતા રહેશે. કોઈક જગ્યાએ છૂટાછવાયા ઝાપટા નોંધાશે. ઉત્તર Gujarat ના સાબરકાંઠા અને બનાસકાંઠા, આ સાથે પાકિસ્તાન અને રાજસ્થાન સાથે લાગુ વિસ્તારોમાં ભારે વરસાદના ઝાપટા જોવા મળશે અને અન્ય વિસ્તારોમાં છૂટાછવાયા હળવા સામાન્ય ઝાપટા નોંધાવાની શક્યતા છે. વધુમાં હવામાન નિષ્ણાતો જણાવે છે કે આગામી ચાર દિવસમાં મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારોમાં છોટાઉદેપુર અને પંચમહાલના વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદ નોંધાય તેવી શક્યતા છે. દક્ષિણ Gujarat ની વાત કરીએ તો દક્ષિણ Gujarat માં મહારાષ્ટ્રમાં લાગુ વિસ્તારોમાં ભારે ઝાપટા નોંધાશે અને તે ઉપરાંતના વિસ્તારોમાં હળવાથી છૂટાછવાયા ઝાપટા નોંધાય તેવી શક્યતા છે. આ સાથે હવામાન નિષ્ણાતો જણાવે છે કે સૌરાષ્ટ્રમાં એકવીસમી તારીખ સુધી કોઈ મોટા વરસાદની શક્યતા નથી, પરંતુ અહીં એકંદરે છૂટાછવાયા ઝાપટા નોંધાતા રહેશે. ખાસ કરીને અમરેલીના દરિયા કિનારાના વિસ્તાર, ગીર સોમનાથ, જુનાગઢ, પોરબંદર, દ્વારકા અને જામનગર જે દરિયાકાંઠાના ભાગો છે ત્યાં ઝાપટાઓ વધારે જોવા મળશે. હવામાન નિષ્ણાતો એમ પણ જણાવે છે કે આ ઝાપટા ચોમાસુ પાકને જીવનદાન આપશે તે રીતે ચાલુ રહેવાના છે. પણ મહત્વનું છે કે ઓગસ્ટનો એન્ડનો જે વરસાદ હશે તે ખૂબ ભારે રહેશે, તેની આપણે તૈયારી રાખવાની છે. ખાસ કરીને ખેડૂત મિત્રોએ ઓગસ્ટના ભારે વરસાદની તૈયારી રાખવી જોઈએ. તો બીજી તરફ ગુરુવાર સુધી Gujarat માં છૂટો છવાયો વરસાદ વરસતો રહેશે. ભારતીય હવામાન વિભાગની આગાહી પ્રમાણે દેશના પશ્ચિમ, ઉત્તર અને પૂર્વીય ભાગોમાં દક્ષિણ પશ્ચિમ ચોમાસું સક્રિય હોવાના કારણે બિહાર, ઝારખંડ, ઓડિશા, Gujarat, પશ્ચિમ બંગાળ, ઉત્તર પ્રદેશ, રાજસ્થાન અને દિલ્હીમાં હળવાથી મધ્યમ અને કેટલાક વાવાઝોડાની સંભાવના પણ છે.
હવામાન વિભાગની આગાહીમાં જણાવ્યા પ્રમાણે દેશના પશ્ચિમ, ઉત્તર અને પૂર્વીય ભાગોમાં દક્ષિણ પશ્ચિમ ચોમાસું સક્રિય હોવાના કારણે બિહાર, ઝારખંડ, ઓડિશા, Gujarat, પશ્ચિમ બંગાળ, ઉત્તર પ્રદેશ, રાજસ્થાન અને દિલ્હીમાં હળવાથી મધ્યમ અને કેટલાકમાં વાવાઝોડાની સંભાવના પણ વ્યક્ત કરવામાં આવી રહી છે. વધુમાં વાત કરીએ તો હવામાન વિભાગના વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે જણાવ્યું છે કે ચાર દિવસ માટે છૂટાછવાયા વરસાદની આગાહી છે. ચાર દિવસ સુધી ભારે વરસાદની શક્યતા નહીવત છે. આ સાથે તેમણે જણાવ્યું છે કે એકવીસ ઓગસ્ટથી રાજ્યમાં વરસાદનું જોર વધી શકે છે. એકવીસ ઓગસ્ટથી નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદ સાથે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. અત્યાર સુધી સૌરાષ્ટ્ર અને કચ્છમાં સરેરાશ કરતાં વધુ વરસાદ નોંધાયો છે. અત્યાર સુધી પાંચસો તેર એમએમ વરસાદ સામે પાંચસો છત્રીસ એમએમ વરસાદ નોંધાઈ ચૂક્યો છે. વધુમાં તેઓ જણાવે છે કે બાવીસમી ઓગસ્ટના રોજ પણ નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની આગાહી છે. સાથે જ થંડરસ્ટ્રોમની વોર્નિંગ છે. દક્ષિણ બાંગ્લાદેશ અને બંગાળની ખાડી પાસે લો પ્રેશર એરિયા છે. જ્યારે આગામી સમયની વાત કરીએ તો આગામી સમયમાં તેની મૂવમેન્ટ જે છે તે બિહાર, મધ્યપ્રદેશ અને ઉત્તર પ્રદેશ આસપાસ રહેશે, જેને લીધે Gujarat રિજનમાં એકવીસ અને બાવીસ ઓગસ્ટના રોજ વલસાડ, નવસારી, દમણ અને દાદરાનગર હવેલી માટે ભારે વરસાદની આગાહી છે. પવનની ગતિ ત્રીસથી ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની રહી શકે છે. આ સાથે ભારતીય હવામાન વિભાગની આગાહી પ્રમાણે દેશના પશ્ચિમ, ઉત્તર અને પૂર્વીય ભાગોમાં દક્ષિણ પશ્ચિમ ચોમાસું સક્રિય હોવાના કારણે ભારે વરસાદ થઈ શકે છે. રાજસ્થાન અને દિલ્હીમાં હળવાથી મધ્યમ અને કેટલાકમાં અતિભારે વરસાદની પણ આગાહી છે. ઉત્તર પૂર્વના રાજ્યોમાં પણ ભારે વરસાદની શક્યતા છે. હવામાન વિભાગે કેટલાક રાજ્યોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી વ્યક્ત કરી છે. Gujarat માં ઓગસ્ટના અંતમાં ભારે વરસાદનો રાઉન્ડ આવવાનો છે, આવું ત્રણ હવામાન નિષ્ણાતો દ્વારા જણાવવામાં આવ્યું છે.
તો બસ આજના વિડીયોમાં એટલું જ. જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી જોતા રહો the Kajal Suva YouTube channel. નમસ્કાર.